ખરેખર સંત મહાત્માઓના પ્રયાસ એ જ હોય છે કે એક જીવ જાગૃત થાય. માનવ જીવનની અંદર જાગૃતિ ખૂબ જ જરૂરી છે. નાનક સાહેબ પણ સમજાવે છે કે જાગો રે જીન જાગના, અબ જાગન કી બારી, ફિર ક્યા જાગે નાનકા, જબ સોવે પાँવ પસારી. નાનક સાહેબ કહે છે કે તમે અત્યારે જાગૃત થાઓ, અત્યારે જાગવાનો સમય છે. મૃત્યુ પથારી ઉપર લાંબા પગ કરીને આપણે સૂઈ જઈશું, પછી આપણે ગમે એટલા પ્રયાસ કરીશું ઉઠવાના તો પણ આપણે ઉઠી શકવાના નથી. કીધું છે લખ ચોર્યાસી ભોગતે પોપે અટકી આઈ, અબકા પાસા ના મિલા તો ફિર લખ ચોર્યાસી જાય. કીધું કે લખ ચોર્યાસી ફેરા ફરીને ભોગવતા ભોગવતા આ માનવ શરીર આપણને મળ્યું છે, એમાં જો આપણે આપણા લક્ષ્યને ના પ્રાપ્ત કર્યું તો ફિર લખ ચોર્યાસી જાય. આ શરીર આટલું સરસ મળ્યું, આટલો સરસ સમય મળ્યો, એનો લાભ આપણે ઉઠાવવો જોઈએ. એક સંત કહે છે, અવસરની વાતો તો અવસરીએ થાય છે, અવસરની વાતો તો અવસરીએ થાય છે, અવસર ચૂકેલા ભવમાં ભટકાય છે, અવસર ચૂકેલા ભવમાં ભટકાય છે. શું કીધું કે અવસરની વાતો અવસરીય થાય છે, અવસર ચૂકેલા ભવમાં ભટકાય છે. દાવ કા ચૂકા ફિર મારે, સમય કા ચૂકા સિર મારે. દાવ રમતા હોય, રમત રમતા હોય, એમાં જો આપણે કદાચ હારી ગયા તો બીજી વખત આપણે રમીને દાવ જીતી શકીએ છીએ, પરંતુ સમય અવસર એ જો ચૂકી ગયા તો સિર ધૂન ધૂન પછતાય. માનવ ગમે એટલો પછતાવો કરે તો પણ પછી એને સમય મળતો નથી. એટલે જ સંત કહે છે, સમય જાશે સુધારી લે, ભરી લે ભક્તિનો ભાથું, હજી છે હાથમાં બાજી, કાયા પણ તારી છે તાજી, ગોવિંદના ગુણ ગાગાજી, ભરી લે ભક્તિનો ભાથું.
સમય જાશે સુધારી લે, ભરી લે ભક્તિનો ભાથું. શું કીધું કે સમય જાશે સુધારી લે, ભરી લે ભક્તિનું ભાથું. હજી છે હાથમાં બાજી અને તમારું શરીર પણ તાજું માજું છે, કાયા તારી છે તાજી. ગોવિંદના ગુણ ગા ગાજી. તો ઘણા કહેતા હોય છે, બેનજી અબ સે ભજન કરકે ક્યા કરના હે, જીના હે બરસો. અરે ભાઈ, જીવનનો કોઈ ભરોસો છે? આપણે કેટલું જીવીશું એની કંઈ ખબર નથી. આ સમય ક્યારે ચાલ્યો જશે એની કંઈ ખબર નથી. આ શરીરમાંથી આત્મારૂપી પક્ષી ક્યારે ઉડી જશે એની આપણને કોઈ ખબર નથી. એટલે સંતો આપણને ખરેખર કંઈક ને કંઈક દોહા, ચોપાઈ, ભજન, દૃષ્ટાંતો, કંઈક ને કંઈક આપણને પ્રમાણ આપી અને સમજાવવાનો પ્રયાસ કરે છે. અને એટલે જ તો એક સમજાવે છે એક સંત, તક મળી છે ઝડપી લો આ જીવનમાં, તક મળી છે ઝડપી લો આ જીવનમાં, ફરી ફરી નહીં મળશે રે આ જીવનમાં, ફરી ફરી નહીં મળશે રે આ જીવનમાં. કાચા સૂતર જેવું જીવન છે આપણું, કાચા સૂતર જેવું
જીવન છે આપણું,
પલમાં તૂટી જાશે રે આ જીવનમાં, પલમાં તૂટી જાશે રે આ જીવનમાં. તક મળી છે ઝડપી લો આ જીવનમાં, તક મળી છે ઝડપી લો આ જીવનમાં.
મળી ઝડપી
શું કીધું કે તક મળી છે ઝડપી લો આ જીવનમાં, ફરી ફરી નહીં મળશે રે આ જીવનમાં. ખરેખર આ જીવન, આ શરીર કાચા સૂતરના તાતણા જેવું છે. જેમ કાચા સૂતરના તાતણાને તૂટતા વાર લાગતી નથી, એમ આ શરીરમાંથી પણ આત્મરૂપી દોરો ક્યારે નીકળી જાય એની આપણને કોઈ ખબર છે નહીં. એટલે જ સંતો આપણને ચેતવણી આપે છે કે હે જીવ, આ શરીરની અંદર એવી એવી અણમોલ પરમાત્માએ આધ્યાત્મિક શક્તિઓ મૂકી છે, તું એને જાણવાનો પ્રયાસ કર.
અરે કહે છે કે તુલસીદાસજી પણ રામાયણમાં લખે છે કે સુની સમુજહી જન મુદિત મન, મજ્જહી અતિ અનુરાગ, લહી ચાર ફલ અછત તનુ, સાધુ સમાજ પ્રયાગ. જ્યારે એક જીવ, એક જિજ્ઞાસુ સાધુ સંતોના એક એવા ચાલતા ફરતા પ્રયાગરાજ પાસે જાય છે અને એમના વાણીને, આધ્યાત્મિક જ્ઞાનની વાતોને એ મુદિત મન માને કે પ્રસન્ન ચિત્તે સાંભળે છે, તો એ ચાર ફળની પ્રાપ્તિ કરે છે. કયા ચાર ફળ? કેળા, સફરજન, ચીકુ, દ્રાક્ષ, આ ફળની વાત કરી હશે? એ વાત નથી કરી, પરંતુ આત્મજ્ઞાનની ચાર ક્રિયારૂપી ફળ આપણને સંતો બતાવે. ચાર જ કેમ બતાવે? 5 નહીં, 7 નહીં, 10 નહીં, પણ ચાર જ કેમ? ચારનું જ મહત્વ દુનિયામાં વધારે છે. દિશા બની તો પણ ચાર, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. વર્ણ બન્યા તો પણ ચાર, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. વાણી પણ ચાર પ્રકારની છે, પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી. પરાવાણીમાં પરમાત્માનું નામ આવેલું છે અને જે બીજી ત્રણ વાણી, પશ્યંતી વાણી હૃદયથી બોલાય છે, મધ્યમા વાણી ગળાથી બોલાય છે અને કહે છે કે વૈખરી વાણી આપણા જીભથી બોલાય છે, એને વૈખરી વાણી કહેવાય છે. કબીરદાસજી તો આ વૈખરી વાણી માટે કહે છે, ગાઈ ગાઈ અબ ક્યા કહી ગાઓ, ગાવન હાર કો નિકટ બતાવો, ગાવન હાર કો નિકટ બતાવો. શું કીધું કે ગાય ગાય અબ ક્યા કહી ગાઓ, ગાવન હાર કો નિકટ બતાવો. ક્યાં સુધી આપણે ગાઈશું? અને કે છે મેરા ગાયા જો કોઈ ગાવે, તીન લોક મેં ધક્કા ખાવે. કબીરદાસજી કહે છે મેરા ગાયા જો કોઈ બુજે, 14 લોક કી તાકો સૂજે. ખરેખર જે સંતોએ ગાયું એને આપણે સમજવાનું છે અને અનુભવમાં લાવવાનું છે, એ વસ્તુના અનુભવ કરવાના છે. તો બતાવી રહી હતી કે ચારનું મહત્વ વધારે છે. આપણા સંતો કહે છે કે માનવની અવસ્થા પણ ચાર છે: બાલ્ય અવસ્થા, યુવા અવસ્થા, પ્રૌઢ અવસ્થા અને ચોથી વૃદ્ધા અવસ્થા. અવસ્થા ચાર પ્રકારની છે. એવી જ રીતે કીધું છે કે લગ્ન વખતે ફેરા ફેરવે તો પણ ચાર.
પહેલા એક એક ફેરા વખતે આત્મજ્ઞાનની એક એક ક્રિયાનું જ્ઞાન એ વરકન્યાને કરાવવામાં આવતું હતું. આજકાલ કહે છે કે લગ્ન કરાવનાર પાસે એ પૂર્ણ જ્ઞાન હોતું નથી, એટલે જલ્દી જલ્દી ડબલ એક્સપ્રેસમાં ફેરા ફેરવી દેશે, જલ્દી જલ્દી લગ્ન પૂરા થઈ જશે અને બધા જલ્દી જલ્દી ઘર ભેગા થઈ જશે. વિષ્ણુ ભગવાનના ચિત્ર ફોટો જેમ તમે જોશો તસવીર, તો એ તસવીરની અંદર પણ 4 હાથ દોરેલા છે. એક એક હાથમાં એક એક વસ્તુ મૂકી છે કે પરમ પિતા પરમાત્મા દિવ્ય જ્યોતિ સ્વરૂપ છે અને એ પ્રકાશ સ્વરૂપ જેનું વર્ણન દરેક શાસ્ત્રોમાં કર્યું છે. ગીતા વાંચશો તો ગીતામાં લખ્યું છે કે પરમાત્માનું સ્વરૂપ દિવ્ય જ્યોતિ સ્વરૂપ છે. રામાયણમાં લખ્યું છે કે પરમાત્માનું સ્વરૂપ પરમ પ્રકાશ સ્વરૂપ છે. એ જ વાત કે છે કે દેવી ભાગવતની અંદર ભર્ગો જ્યોતિ સ્વરૂપ કહે છે. એટલે આપણે પ્રાર્થનામાં કહીએ છીએ કે યા દેવી સર્વભૂતેષુ પ્રકાશ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. કીધું કે હે માં, તમે પ્રકાશ સ્વરૂપે કણ કણમાં છો, દરેકના હૃદયમાં સમાયેલા છો, તમને હું દરેક જગ્યા પરથી પ્રણામ કરું છું. અર્જુનનું ત્રીજું નેત્ર જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણ ભગવાને ખોલી દીધું અને ઝળહળતી જ્યોતિ હજારો સૂર્યની સમાન પ્રકાશ અર્જુને જોયો, ત્યારે અર્જુન શ્રી કૃષ્ણ ભગવાનને કહે છે, જ્યોતિષામ પિતર જ્યોતિ તમ સ પરમુચ્યતે જ્ઞાન જ્ઞેયમ જ્ઞાન ગમ્યમ હૃદય સર્વસ્ય તિષ્ઠિતમ. હે પ્રભુ, તમે તો જ્યોતિઓના પણ મહાજ્યોતિ છો, દરેકના હૃદયમાં પ્રતિષ્ઠિત છો, પરંતુ આત્મ જ્ઞાન વગર તમને કોઈ જાણી શકતા નથી. શ્રી કૃષ્ણ ભગવાને પણ એક જગ્યા પર કીધું છે કે નાના શાસ્ત્ર પઠન લોકે નાના દેવત પૂજનમ આત્મજ્ઞાન વિના પાર્થ સર્વ કર્મ નિરર્થકમ. હે અર્જુન, ભલે લોકો જુદા જુદા શાસ્ત્રોનું વાંચન કરી લે, જુદા જુદા દેવી દેવતાઓનું પૂજન કરી લે, પણ જ્યાં સુધી આત્મજ્ઞાનને નહીં જાણે ત્યાં સુધી બધું જ નિરર્થક છે. અને એટલે જ તો આપણા સંતો કહે છે, કુરુતે ગંગા સાગર ગમનમ વ્રત પરિપાલન અથવા દાનમ જ્ઞાન વિહીન સર્વમતેના મુક્તિ ન ભવતી જન્મ સતેના. ભલે લોકો ગંગા સાગરે જઈને વિચરણ કરે, વ્રત પરિપાલન, વ્રતોનું પાલન કરે અથવા તો દાન આપે, પરંતુ જ્યાં સુધી સ્વનું જ્ઞાન નહીં જાણે ત્યાં સુધી બધું જ સહસ્ત્ર જન્મો લેવા છતાં પણ એ મુક્તિને પ્રાપ્ત કરી શકતા નથી. ખડંગાદિ વેદો મુખે શાસ્ત્ર વિદ્યા કવિત્વાદિ ગદ્યમ સુપદ્યમ કરોતિ પ્રભુરંધ્રી પદ્મે મનશ્ચેન લગ્નમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ. ભલે શાસ્ત્રો કંઠસ્થ વ્યક્તિ કરી લે અને કહે છે કે કવિઓની જેમ ગદ્ય અને પદ્યમાં ખૂબ જ આગળ વધી જાય, પરંતુ એ પરમ પિતા પરમાત્માની શક્તિને જાણે નહીં, પ્રભુની શક્તિ પ્રત્યે પ્રેમ નથી, તો કહે છે કે તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ, તો કંઈ નથી કર્યું, કંઈ નથી કર્યું, કંઈ નથી કર્યું, આવું આપણા સંતો કહે છે. તો હું તમને વાત બતાવી રહી હતી કે ભાઈ ભગવાનના હાથમાં જે ચક્ર છે એ ચારે બાજુ અગ્નિ ફેલાતો હોય, પ્રકાશ ફેલાતો હોય, એવા પ્રકાશ પ્રકારનું એ વિષ્ણુ ભગવાનના હાથમાં ચક્ર છે. એ સંકેત કરે છે કે તમારા મસ્તિષ્કની અંદર, માતા બહેનો તમે જો, હું તમને એક વાત બતાવું, માતા બહેનો નવરાત્રીની સમયમાં માથા ઉપર ગરબો લઈ અને ગરબો ગાતા હોય છે. માતાજીના ઊંચા મંદિર નીચા મોલ, ઝરૂખડે દીવા બળે રે લોલ. માતાજીના ગોખ ગબર અણમોલ, કે શિખરે શોભા ગણી રે લોલ. કીધું કે માતાજીના ઊંચા મંદિર નીચા મોલ, એ ઊંચા મંદિર ક્યાં આવેલા છે, એ મહેલ નીચે ક્યાં આવેલા છે, અને એ ઝરૂખામાં દીવો બળે છે. આપણે પ્રજાપતિ ભાઈઓ ઘડો બનાવે છે. માથા પર જે ગરબો આપણે રાખીએ છીએ એ ગરબાનો આકાર કેવો છે? ગોળ છે. એમાં પણ કાણા કરેલા છે. આપણા મસ્તકનો આકાર પણ ગોળ છે અને આપણા મસ્તકમાં પણ ભગવાને આંખ, કાન, નાક, મોઢું આ બધા કાણા મૂકેલા છે. પેલા ગરબામાં આપણે દીવો પ્રગટાવીને મૂકીએ છીએ અને ઓલવાઈ જાય, ક્યારે ઓલવાઈ જાય ખબર નહીં, પરંતુ આપણી અંદર આ મસ્તિષ્ક ભગવાનનું બનાવેલું, એમાં ભગવાને અખંડ દીવો, અખંડ જ્યોત મૂકેલી છે. અને દિલ દરિયા મેં અખંડ દીવો દેખ્યા વિના મારું મન ડોલે. એક પ્રકાશને જોયા વગર મન ડોલ્યા કરે છે ચારે બાજુ.
પ્રકાશમાં મન લાગી જાય તો મન સ્થિર થઈ જાય, કારણ કે સ્થિર તત્વમાં મનને જોડવાથી જ મન સ્થિર થાય છે. હવે જો ભગવાન વિષ્ણુના હાથમાં એક શંખ છે, એ શંખ પણ સંકેત કરે છે કે હે માનવ, તમારા શરીર રૂપી મંદિરમાં પણ ઘંટ, શંખ, નગારા વાગે છે. સંત બ્રહ્માનંદજી કહે છે એના માટે, બિના બજાએ નિશ દિન બાજે ઘંટા શંખ નગારી રે, અચરજ દેખા ભારી સાધુ, અચરજ દેખા ભારી રે, બહેરા સુન સુન મસ્ત હોત હૈ, તન કી ખબર બિસારી રે. શું કીધું? બહેરા સુન સુન મસ્ત હોત હૈ, તન કી ખબર બિસારી રે. બહેરો વ્યક્તિ એ કે છે, એ નાદને સાંભળે છે અને એ પોતાના શરીરના ભાનને પણ ભૂલી જાય છે. જેવી રીતે તમને ખબર હશે કે જંગલમાં જ્યારે મદારી જાય છે સર્પને પકડવા માટે, તો એ એવો મધુરો નાદ વગાડે, મુરલી વગાડે, એ મધુરી મુરલીના નાદમાં સર્પ પણ એટલો ભાન ભૂલી જાય છે, એને પણ કંઈ ભાન રહેતું નથી કે આ મને પકડીને લઈ જશે. સજ્જનો, એવી જ રીતે નાદમાં એક સાધક એટલો બધો લીન બની જાય છે કે એ જીતા મરકર ફિર જી જાવે, બિન ભોજન બલ ધારી રે. એ જીવતો હોવા છતાં મરેલાની બરાબર લાગે છે. તો એ નાદ સાંભળીને એવો બની જાય છે, એટલો બધો સ્થિર બની જાય છે કે એને દુનિયાનું પણ ભાન રહેતું નથી. તો એવો નાદ એટલે તો આપણા સંતો કહે છે, દાસી જીવણ જેમણે 17 ગુરુ કર્યા હતા, અલગ અલગ ભક્તિ બતાવનાર ઘણા ગુરુ મળ્યા, પણ એમાં એમને શાંતિ મળી નહીં. જ્યારે એમને 18મા ગુરુ ભીમ સાહેબ મળ્યા, ભીમ સાહેબે એમને જ્યારે અંતર જગતમાં જ્ઞાન આપ્યું ત્યારે દાસી જીવણે ભજન બનાવ્યું અને એમણે કીધું, દેખંદા કોઈ આદલ માય, જણણ જણણ જણ ઝાલર વાગે, નિરખંદારે કોઈ આદલ માય, જણણ જણણ જણ ઝાલર વાગે, વિના તાલ વિન તંત્રે, વિના રે મુખે મોરલી બજાય, વિના રે દાંડીએ નબત વાગે, વિના રે દાંડીએ નબત વાગે, વિના રે દીપકે જ્યોત જલાય, જણ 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 ઝાલર વાગે, જણ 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 ઝાલર વાગે. ખરેખર કેટલી સરસ સરસ વાત કરી. દેખંદા કોઈ આદલમાય, આ દિલ, દિલ એટલે હૃદય, જે કે છે અંદર પહોંચે છે એને આવા નાદ સંભળાય છે. બિના દાંડીએ નોબત વાગે છે, બિના દીપકે જ્યોત જલે છે. આ અનુભવ સદગુરુ મળે તો જ પ્રાપ્ત થાય. પછી કીધું ભગવાન વિષ્ણુના ત્રીજા હાથની અંદર શું છે? પદ્મ. પદ્મ એટલે કમળ. જેવી રીતે કમળના રસને પીવા માટે મમરા પતંગિયા દોડી દોડીને આવે છે, મીઠા મીઠા રસને પીવે છે, એમ આપણું જે આ મસ્તક છે એને સંતોએ સહસ્ત્રદળ કમળ કીધું છે. અને આ સહસ્ત્રદળ કમળની અંદર રસ છે, મીઠો મીઠો સ્વાદ છે, મીઠું મીઠું અમૃત છે, અને એ અમૃતને સદગુરુ મહારાજ પિતા શીખવાડે છે. એ જ વસ્તુ મંદિરમાં પણ રાખવામાં આવે છે, પણ એ વિવરણ આજે આપણે નહીં કરીએ. પરંતુ સંતોએ કીધું છે કે શંકર ભગવાન પણ એ અમૃતને પીતા હતા તો ઝેર પણ અમૃત બની ગયું હતું. ખરેખર એટલે કીધું છે, રસ ગગન ગુફા મેં અજર જરે, રસ ગગન ગુફા મેં અજર જરે. શું કીધું કે રસ અજર ગુફા મેં, એ કહે છે કે અંદર ગુફાની અંદર એવો રસ જરી રહ્યો છે, એક ઝરણાની જેમ વહી રહ્યો છે. એમ નામ આપણે નકામું જવા દઈએ છીએ, પણ સદગુરુ મહારાજ મળે તો આપણને વિધિસરનું જ્ઞાન આપે અને આપણે એ અમૃતને પી શકીએ છીએ. ઘણા સંતોએ ઘણી રીતે આ અમૃતનું વર્ણન કરેલું છે. આપણે જરાક આગળ જઈશું તો ભગવાન વિષ્ણુના ચોથા હાથમાં ગદા છે. એ ગદા પણ સંકેત કરે છે કે જેવી રીતે બહારના શત્રુને મારવા માટે લોકો બહારના હથિયારોનો ઉપયોગ કરે છે, એમ માનવની અંદર પણ કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, દ્વેષ, અહંકાર, મારું તારું, આ બધા શત્રુઓ છે. એ શત્રુઓને મારવા માટે ભગવાનના સાચા નામ રૂપી ગદા નામ સ્મરણ કરવાથી આપણી અંદરના બધા જ શત્રુ ભાગે છે અને મન પવિત્ર બને છે. અને એ મન પવિત્ર બનેલું હોય તો સાધનામાં વ્યક્તિ આગળ વધારે વધી શકે છે. તો ખરેખર સજ્જનો, એ નામની મહિમા પણ આપ લોકો અલગ અલગ સત્સંગમાં ઘણી વખત સાંભળી ચૂક્યા છો અને હજુ પણ સાંભળશો. તો એ નામ રૂપી ગદા તમે પણ તમારા શ્વાસમાં રહેલા નામને જાણી લો અને સાધના, ભજન, ભક્તિ કરો. આ ચારેય વસ્તુ જન્મ વખતે પણ રાખવામાં આવે છે. બાળક જન્મે તો દીપક પ્રગટાવવામાં આવે. બાળક માના ઉદરમાં પરમાત્માની જ્યોતિનું ધ્યાન કરતું હતું, બહાર આવે છે એટલે એ રોશની દેખાતી બંધ થઈ જાય છે, એટલે બાળક રડે છે ત્યારે એની સામે દીપક મૂકવામાં આવે. એ દીપક જોઈ અને બાળકને એવું લાગે છે કે હું આવું કંઈક પહેલા જોતો હતો. અંદરના દીપકને ભૂલી અને બહારના દીપકમાં રીઝી જાય છે. પછી જ્યારે રડે છે ત્યારે થાળી અને ચમચી વગાડે છે આપણા સગા સંબંધીઓ. એ અવાજ એ પણ યાદ અપાવવા માટેનો આધ્યાત્મિક આત્મજ્ઞાનની ક્રિયાનો સંકેત છે. તો એ નાનું બાળક પહેલા અનહદ નાદને સાંભળતું હતું અને જન્મ લઈને આવ્યું, નાદ સાંભળાતા બંધ થઈ ગયા. તો કે છે આપણને પાછો એ નાદના રૂપની અંદર એ પ્રતીક રૂપે થાળી અને ચમચી વગાડે છે. બાળક એ નાદની અંદર અંદરના નાદને ભૂલી જાય છે અને બહારમાં લાગી જાય છે. ત્યારબાદ ગળહુતી પીવરાવવામાં આવે છે. મીઠું મીઠું પાણી ગોળનું, એમાં ઘી નાખ્યું પીવરાવે છે બાળકને. એ પણ એ અમૃત પાનની વિધિનું ત્રીજી ક્રિયાનું પ્રતીક છે. અને કહે છે બાળક અંદર પહેલા અમૃતના આધારથી 9 માસ જીવિત હતું, બહાર આવ્યો એટલે અમૃતને ભૂલાવી દેવામાં આવે છે અને બહારનો આપણને ગળો ગળો સ્વાદ પીવરાવવામાં આવે છે, ભૂલાવી દીધું. ત્યારબાદ પછી કહે છે કે જ્યારે બાળક જરીક મોટું થાય એટલે આપણે એને બહારની ભક્તિમાં લગાવી દઈએ છીએ, બહારના નામોમાં લગાવી દઈએ છીએ અને અંદરનું નામ અજપા જાપ, જે જાપ માના ઉદરમાં બાળક કરતું હતું અને બાહરિક ભક્તિમાં અંદરના નામને ભૂલી જાય છે. વચ્ચેના સમયમાં આપણને સંતો આ બધી જ વાતો યાદ અપાવે છે કે આ વસ્તુ તારી જ અંદર છે. સંતો એને જાગૃત કરીને તને બતાવે અને એ જ વસ્તુ મૃત્યુ વખતમાં ચારેય પાછી લાવવામાં આવે છે. મરતી વખતે દીપક પ્રગટાવવામાં આવે કે ભાઈ દાદા અંદરના દીપકનું ધ્યાન કરશે. ત્યારબાદ કે છે એમની પાસે, દાદા પાસે ગંગાજળ લાવશે, મોઢામાં નાખશે. એ અમૃતનું એક પ્રતીક છે કે દાદા ખેંચરી મુદ્રા લગાડી અમૃતને પીવા લાગશે. પણ એ જો વિધિને જિંદગીભર ન જાણી હોય પણ કોઈ એ પણ ફરક પછી પડશે નહીં. અને કીધું છે કે લઈ જવામાં આવે છે ત્યારે પાછા બધા ધૂન ગાય છે, રામ નામ સત્ય હૈ, સત્ય બોલો ગત હે. ઢોલકી વગાડતા વગાડતા પાછળ જાય તો એ ઢોલકી નાદનું પ્રતીક છે અને નામ ભગવાનનું સત્ય છે, તમે સત્ય નામનું સ્મરણ કરો એવી એ ધૂનની અંદર સંકેત છે. પણ માથું આવી રીતે હલતું હોય છે, એને લઈ જઈએ છીએ એમનું, અને માથું આમાં હલે છે એ એવો સંકેત આપે છે કે તમે પાછળ વાળા હજી જીવિત છો તો આ વસ્તુઓનો તમે જ્ઞાન જાણી લો. અગર મારી હાલત મારા જેવી હાલત થઈ જશે પછી તમે આ કશું જ જાણી શકશો નહીં. અત્યારે જો હું કશું જ હવે કરી નથી શકતો એટલે માથું નકારાત્મક રીતે હલે છે. તો ખરેખર સજ્જનો, આપણે બધાએ સદગુરુ મહારાજની પાસેથી જઈ અને ચતુર્ભુજ રૂપનું જ્ઞાન, ચાર ક્રિયાનું જ્ઞાન, ચાર પાયાનું જ્ઞાન આપણે જાણીએ અને સાધના, ભજન, ભક્તિ કરીએ અને પોતાના જીવનને સફળ બનાવીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.
મહારાજ કી જય.